નોખું. હાલો ત્રેવીસો ખરા.
ત્રેવીસ પચાસ.
ત્રેવીસો પચાસ.
હા, ગયા ઉજાળા આવ્યો મેદાનમાં.
ત્રેવીસ પચાસ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું પંચાણું ત્રીસ પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું છવ્વીસ બે હજાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ.
મફત ક્યાં દઈ દેવાના હતા?
હા, મામા આવી ગયા.
ઉપર જ
મામા આવી ગયા, ઉભો રહ્યો.
એક જ ધારો હોય એમાં દાદા, બીજું કાંઈ નથી.
હા મામા, વાહ. વાહ મામા વાહ.
ધીરુભાઈ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા કરી દો. હવે છે કોઈ? હા, પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું.
એમાં લગાભાઈ દવા પડો ન હોય, કશી વાત રહી.
જગાભાઈ નથી, ચોખ્ખો માલ છે.
એક જ વસ્તુ છે, નબળું નોખું છે.
હાલો પચીસો કઈ દેવા છે? નવ્વાણું છે. હાલો પચીસો છે. એક બે હજાર પાંચ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ પચીસો પાંત્રીસ કરવા.
બસો પાંત્રીસ છે.
એક નંબર. બહુ સારા, બહુ સારા.
પચીસો ને પાંત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ, બ્રાઉન કલરમાં.
પંચાણું છન્નું અઠાણું નવ્વાણું એકવીસ એકવીસો બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકસો પચાસ એકસો પચાસ રૂપિયા રાખો દાદા. પચાસ રૂપિયા કરો. એકી પચાસ કરો ભાઈ ભાઈ ભાઈ.
એકવીસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ, નબળો માલ.
છ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છ પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પચીસ બે હજાર પાંચ અગિયાર બાર પચીસ બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર સિત્તેર રૂપિયા કરો.
આપણે હાંકવાનું હોય, સમજી અલગ જ કરવાનું તો.
પારસ કરજો ભાઈ.
પચીસો ને સિત્તેર રૂપિયા સુપર માલ.
પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા કઈ પચાસ કરો? હાલો બોલો.
ત્રેવીસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
પછી આને હું કામ નબળું જવા?
પચાસ ચાલો સોય પચાસ રીત ખોટી નથી મારી. પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું પચીસો પચીસ એકસો બે હજાર પાંચ અગિયાર બાર પંદર સોળ પચીસ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ પચીસ પચાસ
તમે હાસે છે તો હું કે ના પાડું? એવું તમારે કહેવાય જ નહીં કે. સારું આવશે જગાભાઈ, સુપર.
ચાલો, પચીસ પચાસ. હા, તારે શું ભાઈ કરવા એમાં?
સંજય, એક નંબર લાવ, લખી દઉં.
પચીસો ને પચાસ રૂપિયા સુપરમાલ બ્રાઉન કલરમાં. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલનું બજાર આજે એકવીસો પચાસ રૂપિયાથી લઈને પચીસો ને સિત્તેર રૂપિયા સુધી રહેલું છે.